જય મોગલ ડાયર અને આજના અમારા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. આજે છે ને અમે મહેશ ગાડિયા લઈને ઘેરે આવી ગયા ને પછી વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. આજે છે ને મારે ભજીયા બનાવવાનું છે ને તે એનું વ્લોગ બનાવવાનું છે. તો બધું આડી કટિંગ કરવાનું બધું ચાર કરવું જોઈએ ને મસાલો બધું
ભજીયા બનાવવાનું છે, લાઈક કરી દેજો. હું બનાવવા લાગી, આ બનાવશું, અમે બે બનાવશું, તમને પણ બતાવશું ને અમે બનાવશું. તો હાલો હવે ફટાફટ ભજીયા બનાવવાનું ચાલુ કરી દઈએ. બનાવવાનું આવડે?
બનાવવાનું છે ને તે
હાસું જો મને મારે આવડે પેલા. હાલો જોઈ અમે ભજીયા બનાવીએ, તમે છેલ્લે સુધી જોઈજો.
તો ભજીયાનો મસાલો તો અમે બધો ચાર કરી લીધો ને હવે એને સુધારવાનો છે. પેલા તો છે ને મેથી સુધાર નાખો.
મીઠો
સૌ પેલા મેથી
મીઠો મીઠો માવો છે, જો ઓલો માવો નથી.
લાવો, ઉમંગભાઈને તો આપો.
કેમેરામેન ને પછી ખવડાવવાનું, નકર પાછા વિડીયો કોણ બનાવશે? હવે બધું કટિંગ કરવાનું ચાલુ કરી દઈએ, કેમ કે અત્યારે 7 વાગી ગયા છે. કટિંગ કરવાનું ચાલુ કરી દઈએ એટલે આપણે બનાવવાના છે ભજીયા મસ્ત. હાલો અમે ફટાફટ છે ને બધું તૈયાર કરી રાખીએ મસાલો. પેલા તમને બતાવી દઈએ. થોડાક એવા બટેટા છે, પછી ડુંગળી છે, આનું કહેવાય
મેથી,
મેથી છે,
મિરચા છે,
મિરચા,
મરચા છે ને ટમેટા. બીજું પૂરું
લીંબુડા બીંબુડા નથી.
લીંબુ નથી.
લીંબુ લેવાય.
તો કેમ 7 વાગી ગયા તો આવ્યો નહીં.
હાલો લીંબુ ગાય ગા લઈ લઈએ. હાલો અમે ફટાફટ છે ને બધું બનાવી રાખીએ. ટમેટાને છે ને કટિંગ કરી નાખીએ ને અમે બધું કટિંગ કરીને બધું ભેગું જ નાખીએ, કારણ કે એ બધું મિક્સ જ કરવાનું હોય આપણે. તો અમે છે ને હવે ટમેટાનો વારો આવ્યો છે, તો હું ટમેટાને ઘાએ ઘા છે ને કટિંગ કરી નાખું આ રીતે, એટલે બધું આપણું કામ ઘાએ ઘા પતી જાય વહેલા છે એમ.
તમે તો ગાય જાય સુધારી નાખશો, પણ અમારે તો વાર લાગશે મેથીમાં. તમે બધો મસાલો સુધારશો તો હું મેથી વઘાર સુધાર,
મેથીમાં શું વાર લાગે? હું એટલું બટેટા ઓલા કરી નાખ્યા, ટમેટા
એ હું વઘાર મેથી પણ સુધારી દઉં.
આપણા ભજીયા ફેવરિટ છે હો ભાઈ, એટલે હું બનાવવા લાગુ, નકર નહીં.
તો મિત્રો આ રીતે છે ને બટેટાનું કટિંગ આપણે ફટાફટ કરી નાખીએ, પછી ટમેટા, ડુંગળી ને મેથી ને બધું એટલું ગાય ગામે છે ને ફટાફટ કરી નાખીએ, પછી તમને મળીએ ડાયરેક્ટ. હાલો અમે ફટાફટ મસાલો બધો પહેલા તૈયાર કરી નાખીએ.
મારે તો નાની નાની મેથી છે ને ઘડીક સુધારા હે થોડી. બટેટા મરચાં તમારે સુધારવાનું, મેથી હું સુધારી નાખી.
આ ડુંગળીને કટિંગ કરી નાખીએ. ડુંગળીને હાવ ઝીણી ઝીણી કટિંગ કરવી પડશે આ રીતે. આમાં 6, 7, 4, 6 વાર શેકા મારી દેવાના, પછી એને આ રીતે કરવાનું. આ બધું બતાવી દઉં. પછી એને છે ને આ રીતે કરી નાખવાનું એટલે એક હારે બધી કટિંગ થઈ જાય.
મળવા લાગુ ડુંગળી?
ના ના, હું કરી નાખું. અરે મને આવડે છે.
તો મારે મરચા સુધાર નાખું.
હા, આ રીતે બધી કટિંગ કરી નાખીએ એટલે ગાયે ગા કટિંગ થઈ જાય.
તો આપણે તો હવે લીધા છે મરચા. આ તો મહેશ ડુંગળી સુધારે, હું સુધાર નાખું મરચા. નાના નાના બટકા કરી નાખું, એક હારે મસાલો તૈયાર થઈ જાય તો પછી આગળ ભજીયા બનાવવાનું ચાલુ કરી દઈએ.
આખું બળે.
લે બધું થાય આખું બરોબર.
અરે જતા હોય એમ રડાઈ જઈશ. તો હવે બધું રેડી થઈ ગયું છે, બધું તૈયાર કરી નાખ્યું છે. ને તો આપણો આ રીતે કાંઈક મસાલો લાગે છે. તો અમે એકદમ દેશી સ્ટાઇલમાં બનાવવાના છે કાપુરી.
હા,
અમે કેવી રીતે ભજીયા બનાવે ને એ તમને બતાવીએ. અને પણ મસ્ત બનવાના હો.
તમે તો ડુંગળી મૂકી દીધી પડતી સુધારવાની ને મારે વારો આવી ગયો.
મને રડાઈ ગયો, હજી આંખમાં આહુડ આવે છે.
મને ન રડાઈ જાય.
તને શું થાય?
લે
મિત્રો છે ને આ બધો મસાલો છે ને આ લોટ હારે મિક્સ કરવાનો છે.
ને આ આજમાં છે ને મારા માથે ને ખારો નાખ્યો.
તો આ બધું આડી આની હારે આ બધું મિક્સ કરી દેવાનું છે. તો અત્યારે આ બધું આમાં નાખી દે એટલે આગળ મિક્સ કરીને પછી આપણે ભજીયા બનાવવાના હોય. તો ફટાફટ પહેલા મિક્સ કરી નાખીએ. તો ભજીયા મૂકવાનું ચાલુ કરી દીધું છે અને તો ભૂરી અત્યારે ભજીયા મૂકે છે. રેડી સારા બનશે કે
ભજીયા તો હારા જ બને ને બનાવી હતી.
એવું છે? તો અત્યારે મૂકવાનું ચાલુ છે ને મારે આગળ પેલા શાખવું જોઈએ ને કેવું ભજીયું બને એ ટેસ્ટ લેવી પડશે, કેવો સ્વાદ આવે છે એ. વાવ, મસ્ત બને છે હો ભાઈ. કાંઈ કાઢી લે નકર બળી જાય.
સડવા દેવા પડે કે કાસા ને કાસા કાઢ લેવા?
કાસા ક્યાં છે? બની ગયા, લાલ થઈ ગયા જો હાવ. અરે તમને ભજીયા બનાવતા આવડે, અમને થોડા આવડે. હવે મસ્ત બની ગયા. તો હવે હું શાખું, ધકતા નહીં હોય ને.
છે ને મને નથી કરવું ને
તો હવે હું ભજીયું શાખીને પેલા છે ને ટેસ્ટ લઈ લો કેવું બન્યું ઈ.
વાહ, મસ્ત બન્યો. હા, પૂરું શાક તો.
મારે થાકવું હોય કે રાંધવું હોય
અરે એક તો શાક એમ થાય.
એમ મને સલુમાં ન સોખાય.
અરે એમ થાય, ઊભી રે. ધકતું હોય છે ને તો ઓલું થાય. હાલ નામ એવું શાક હું ખવડાવું. લા લા લા, પછી હું બની આવું.
તમે આ ઘરું તો મને ભોગવી દીધી. લાઈટ સામે રાખો માની
ઓહો, જો કેટલી કી જાય.
કીધેથી લાઈટ સામે ઉતરો રાખો
કામ કરતા હોય ને માણસોને બોલાવાય નહીં, નકર પછી આમ થાય. ધ્યાન રાખજો ભાઈ, લગ્ન વાળા બધાય
કરતી નાનું કોઈ લગ્ન.
લગ્ન નહીં કરતા. લે એક તો ખા, મારું માન તો રાખ. ખાઈ જા નહીં હવે હું, કેમ કે મને આવડે છે. તો જો વાગડી
હવે બે પાડી લીધા ભૈજા ને હવે ઈ ભૈજા પાડે. રસોડો બદલી ગયો. ઘડીક ઘડીક વારમાં સુલે રસોયા બદલી જાય, એમાં નક્કી થોડું હોય.
લોટમાં નથી મજા આવતી હો.
તો મસ્ત ના ભૈજા બનાવી નાખ્યા. જો હું તો છે ને ખાવા હોતી મેળી તો હાલો બધા વાળું કરવા. ભૈજા જો સાખી લઉં કેવા બીના હોય.
તો જમવામાં છે ને અત્યારે ભજીયા બનાવ્યા છે. બધા બીજા બધા ભજીયા બારા દઈ દીધા છે, અમે ખાવા થાય એટલે અમે રાખ્યા. ને શાક છે કળીનું, મરસા છે અને રોટલા છે, ભૂંગળા બને છે.
ભૂંગળા તળાય છે
કેવા લાગ્યા ભજીયા?
એકદમ મસ્ત ના હાસુ હોય ને
હાસુ કેસ? તો હવે હું શાખી લઉં મિત્રો. હવે ભજીયા હું શાખી લઉં.
સાખી લો.
પૂરીયા તો શાખ્યા, હવે બનાવ્યા, હવે મારે શાખવા પડે ને. નહીં બનાવ્યા હો ભાઈ. તો હું ભજીયું શાખું કેવું લાગે. મસ્ત બિના હોય, એક નંબર બિના ભાઈ. પેલા ચટણીમાં એક હવે ટ્રાય મારીએ. પેલા ચટણી વગેરેનું શાખ્યું હતું, એમનું ખાધું એના કરતા ચટણી યારે બહુ મસ્ત બીનું, મસ્ત બિના. હાલો તમે જમી લઈએ. અને કેટલી નીંદર છે જો, 10 વાગ્યા તા હુઈ ગઈ. નીંદર આવે તો અમને કેમ થતું હશે? તમારે હજી તો મારે વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે. હજી તો હું વિડીયો એડિટિંગ કરી 2-2:30 વાગી જાય, મને કેમ થતું હશે? જોઉં તો અત્યારમાં નીંદર આવી ગઈ. બોલશો કુછ? હુઈ જવું છે? તો હુઈ જા, મારે તો વિડીયો એડિટિંગ નહીં કરવો પડે. તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ને યાર વિડીયો ઘણા જોઉં છો પણ લાઈક ઓછી કરો છો, તો એક લાઈક કરી દેજો. ને આજનો ભજીયાનો વિડીયો હતો, આજનો ભજીયાનો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરી દેજો. કારણ કે અમે અમારી દેશી સ્ટાઇલમાં બનાવીએ છીએ ભજીયા, તો જેટલું બને એટલું સારું બને એમ એ માટેથી તમને ગમે એ માટે અમે બહુ મહેનત કરીએ છીએ. પણ એટલું સારું બને એટલું અમે સારો વીડિયો બનાવવાની કોશિશ કરીએ છીએ. તમને ગમે તો એક લાઈક કરી દેજો. શું કેવું પૂરી તારું?
હા,
બોલ, એક લાઈક કરી દેજો એમ બોલ.
એક લાઈક કરી દેજો.
એમ હરખું નીંદરમાં નથી બોલવાનું, બોલ.
અમારી ચેનલને એક લાઈક કરી દેજો.
ચેનલને, વિડીયોને લાઈક આવે, ચેનલને સબસ્ક્રાઈબ આવે.
વિડીયોને. સોરી, જરા આવીશ નહીં.
ચાલો, આજ માટે આટલું. ફરી મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ. આવજો, બાય બાય. માણસ હોય, નીંદર આવતી હોય, બધાયને આવતી હોય.
મારા.